નમસ્કાર, the orbit affair ચેનલમાં આપનું સ્વાગત છે. આજે સમય ન બગાડતા આજના ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર ડિસ્કસ કરીએ. પદ્મ વિભૂષણ વિજેતા રતન ટાટાની આ કેટલામી જન્મજયંતિ ઉજવવામાં આવી હતી? અઠ્યાસીમી. તો તે કયા દિવસે દેહાંત પામેલા એ ડેટ બી યાદ રાખજો. તારીખ હતી નવ દસ બે હજાર ચોવીસ. તાજેતરમાં દેશભરમાં વીર બાળ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? છવ્વીસ ડિસેમ્બર. તો છવ્વીસ ડિસેમ્બરે વીસ બાળ પુરસ્કાર આપવામાં આવેલા હતા. તો તમે ભાઈ પાછલા વીડિયો પરથી જરૂરથી જણાવજો તે બેના નામ શું હતા જે ખૂબ ચર્ચામાં રહ્યા હતા. એક હતા વૈભવ સૂર્યવંશી, ચૌદ વર્ષીય. બીજા વ્યક્તિનું નામ તમે જણાવજો, જે બાળક ખૂબ નાનો હતો, તેણે જ્યારે પાકિસ્તાનના ડ્રોનથી હુમલો થયો હતો ત્યારે ચા અને કોફીને લસ્સીની સેવા આપી હતી. તેનું નામ જરૂરથી જણાવજો. ગ્લોબલ કંપની માટે નવું બ્રેઇન હબ કયો દેશ બન્યો છે? ભારત. સત્તરસોથી વધુ ગ્લોબલ કેપેસિટી સેન્ટર્સ કાર્યરત છે, તેથી ભારત નવો ગ્લોબલ બ્રેઇન હબ બન્યો છે. લોનાર તળાવમાં ત્રણ મહિનામાં પાણીનું સ્તર નવ મીટર વધ્યું. સીધો સીધો પ્રશ્ન આવે કે લોનાર તળાવ જે હાલ ચર્ચામાં રહ્યું તે કયા રાજ્યનું છે? તો મહારાષ્ટ્ર. તો ચાર કારણો છે કેમ ભારત ફેવરિટ બની રહ્યું છે જીસીસીનું ગ્લોબલ, બરાબર. એક તો ટેલેન્ટ પાવર. શું છે ટેલેન્ટ પાવર? દર વર્ષે પંદર લાખ પ્લસ ઇજનેરો સ્નાતક છે. ખર્ચ લાભ પૂર્વી યુરોપ કરતાં ચાલીસ ટકા સસ્તું, કારણ કે આપણે અહીંયા રૂપિયો અને પ્લસ અહીંયા સ્ટાર્ટિંગ સેલરી અઢાર હજારથી વીસ હજાર છે. Policy support, Karnataka, U P, Gujarat, Tamil Nadu G C C નીતિઓ સપોર્ટ કરે છે. અને ગુજરાતી તો ગિફ્ટ સિટીમાં દસ વર્ષ માટે ટેક્સ હોલિડે છે, એટલે કે દસ વર્ષ તમે ગિફ્ટ સિટીમાં તમે એઝ અ બિઝનેસ પાર્ટનર તરીકે જોડાઓ કાં તો બિઝનેસ સ્ટાર્ટ કરો તો તમને ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે છે દસ વર્ષ માટે. ચોથું છે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલે કે five G, cloud, A I, cyber સુરક્ષા ઇકોસિસ્ટમ આપવામાં આવશે, જેથી ગ્રોથ જલ્દી થશે. એટલે મોટી કંપનીઓ આકર્ષાશે અને આવશે. તેનું મુખ્ય કારણ છે ઓછી સેલરી, યુવા વર્ગ, સેફટી, ટેક્સેશન. મિશન શક્તિ મિશન શક્તિ શા માટે મહત્વપૂર્ણ છે? ભારતનું પ્રથમ એન્ટી સેટેલાઇટ મિસાઇલ પરીક્ષણ હતું. મહત્વનું કેમ છે જાણીએ. મિશન શક્તિ એ ભારત દ્વારા કરાયેલા ઉપગ્રહ વિનાશક મિસાઇલ ટેસ્ટ છે. કેમ? કારણ કે પૃથ્વીની નીચી કક્ષામાં આવેલા ઉપગ્રહને નિશાનો બનાવવામાં આવ્યો હતો મિશન શક્તિથી. તો આમાંથી પહેલો પ્રશ્ન બને કે ભારતનું પ્રથમ એન્ટી સેટેલાઇટ મિસાઇલ પરીક્ષણ કયું હતું? જવાબ આવશે મિશન શક્તિ. ક્યારે લોન્ચ થયું હતું? બે હજાર ઓગણીસમાં. કોના દ્વારા બનાવવામાં આવેલું હતું ફોર્મેશન? તો કે ડીઆરડીઓ દ્વારા. લોન્ચ સાઇટ કે તો ઓડિશા, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, બરાબર. નિશાનો બનાવેલો ઉપગ્રહ કયો હતો? તો માઇક્રોસેટ આર આવી શકે છે. કોઈ વિસ્ફોટ વગર સીધી અથડામણ દ્વારા ઉપગ્રહને નષ્ટ કરવામાં આવેલો હતો. ભારત બન્યું વિશ્વનું ચોથું અથવા પાંચમું એએસએટી ક્ષમતા ધરાવતું દેશ. ત્રણ પ્રશ્નો બની શકે છે. પહેલો, શા માટે મહત્વપૂર્ણ છે? કેમ કે ભારતનું પ્રથમ એન્ટી સેટેલાઇટ મિસાઇલ પરીક્ષણ છે. બીજું છે કે કોના દ્વારા, કયા વર્ષે, અને ત્રીજું છે કે નિશાનો બનાવેલો ઉપગ્રહ કયો હતો. તાજેતરમાં વીર બાળ દિવસ છવ્વીસ ડિસેમ્બર. આ પ્રશ્ન આવી શકે છે કે રાષ્ટ્રપતિ હોન્ડુરાસના નવા રાષ્ટ્રપતિ તરીકે કોણ ચૂંટાયા છે? નાસરી અસ્ફુરા. ભારતે તાજેતરમાં પોતાની પરમાણુ પ્રતિરોધક ક્ષમતાને મજબૂત બનાવવા આઈએનએસ અરિઘાત પરથી કઈ પનડુબ્બી લોન્ચ બેલેસ્ટિક મિસાઇલનું પરીક્ષણ કર્યું? આટલું લાંબુ યાદ નહીં રાખવાનું. એસએલબીએમ એટલે ફૂલ ફોર્મ તમે જણાવજો. ભારતે તાજેતરમાં પોતાની પરમાણુ પ્રતિરોધક ક્ષમતાને મજબૂત બનાવવા આઈએનએસ અરિઘાતથી કઈ મિસાઇલ લોન્ચ કરી? કે ફોર મિસાઇલનું સક્સેસફુલ પરીક્ષણ થયું. યુનિસેફ દ્વારા સમર્થિત પાપા પગલી પ્રોજેક્ટ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો? ગુજરાત. એમ બી પાપા પગલી શબ્દ જ ગુજરાતી છે તો ગુજરાતમાં જ હોય. અટલ કેન્ટીન યોજના ક્યાં શરૂ કરવામાં આવી? કેન્દ્ર શાસિત પ્રદેશ દિલ્હીમાં. કોલંબોની નવી પ્રજાતિ નીલુસ સિક્કિમેન્સીની શોધ સિક્કિમ રાજ્યમાં કરવામાં આવી. ગઈકાલે આપણે વાત કરી હતી કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંથાલી ભાષામાં બંધારણના નવા સંસ્કરણનું લોકાર્પણ કર્યું. હવે સંથાલી બંધારણીય ભાષામાં સમાવેશ થઈ છે. તો તમે મને જરૂરથી જણાવો કે હવે ટોટલ ભાષા કેટલી છે જેમાં આપણે બંધારણમાં ઉલ્લેખ કર્યો છે? બંધારણમાં કેટલી ભાષાનો ઉલ્લેખ કર્યો છે અને સંથાલી બંધારણીય ભાષાઓમાં સામેલ થઈ છે, તો તે પહેલા કઈ કઈ ભાષાઓ સામેલ થઈ છે?
ઇમ્પોર્ટન્ટ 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 પ્રશ્ન કે છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સરદાર ઉધમસિંહની એકસો છવ્વીસમી જન્મ જયંતિ ઉજવવામાં આવી. કોણ હતા? ઉધમસિંહ. ઉધમસિંહે લંડનમાં પંજાબના જે લેફ્ટનન્ટ ગવર્નર હતા જલિયાવાલા બાગમાં તેમની ગોળી ચલાવીને હત્યા કરી હતી. જનરલ ડાયર, બરાબર? જનરલ ડાયરની તેર માર્ચ ઓગણીસો ને ચાલીસમાં લંડનમાં ગોળીથી ઉડાવી દીધેલા. પ્રથમ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડેલના મેડિકલ કોલેજની આધારશિલા મધ્યપ્રદેશમાં મૂકવામાં આવી. પ્રથમ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડેલની મેડિકલ કોલેજની આધારશિલા મધ્યપ્રદેશમાં મૂકવામાં આવી. આપણે રોજબરોજના ડેલી માત્ર ઇમ્પોર્ટન્ટ અને એક્ઝામમાં પૂછાઈ શકે તે જ કરંટ અફેર લઈએ છીએ, બરાબર? લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. આપણે જીઓગ્રાફી, હિસ્ટ્રી, બંધારણ તે બધાના બી વીડિયો પરીક્ષાલક્ષી બનાવીએ છીએ, જોવાનું ચૂકતા નહીં.